તો આજનો વિડિયો આપણો ખતરનાક અને જોરદાર બનવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે એક ગન બનાવવાના છે. તો એ ગન કાંઈ સાદી અને સિમ્પલ નથી બનવાની. એની સાઈઝ લગભગ એટલી ને એટલી ને આટલી મોટી બનશે. તો એની લગભગ સાઈઝ આપણે હાઇટ બરોબર થવાની છે. તો એ ગન કઈ રીતે ચાલશે, સેન્સિંગ ચાલશે અને કેવો અવાજ આવશે તે જોવા માટે તમે છેલ્લે લગન બન્યા રહીજો. ને આપણી ચેનલ પર નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. ને ડિસ્ક્રિપ્શનમાં આપણે ઇન્સ્ટાગ્રામનું પણ પેજ છે, તો એને પણ ફોલો કરતા જજો. તો આપણી ગન રેડીમેડ તૈયાર જ છે, ઓનલી ફોર આપણે એસેમ્બલ કરવાની છે. આપણી પાસે થોડો ઘણો ગનનો સામાન છે એ તમને દેખાડીએ. તો આ છે પીવીસીનો પાઇપ, આવા ત્રણ પાઇપ છે. ને આ છે નાનું મોટું કનેક્શન પીસ, તો આવા બે પીસ છે. ને આ એક લાસ્ટમાં લાગશે, તો આની પાછળ આનું ઢાંકણું પણ લાગી જશે. તો એ ઢાંકણાની અંદર આપણે એક લાઇટર પણ ગોઠવી દીધું છે, તો એ લાઇટર સળગાવવાનું કામ કરશે. તો હવે ચાલો, તો હવે બધું તૈયાર જ થઈ ગયું. તો હવે આને એસેમ્બલ કરીએ. તો આ આપણી છે એક ગન. તો તમે જોઈ શકો છો આપણી ગન આટલી મોટી ગન છે. તો આ કાંઈ મામૂલી ગન છે નહીં, ખતરનાક અને હેવી ગન છે. ચાલો તો હવે આપણે ટ્રાય કરીએ. ચાલો તો આ છે એક કાર્બન. હવે આ કાર્બન નાખી દઈએ અંદર. આ છે પાણી. ચાલો તો વન ટુ એન્ડ થ્રી. તો તમે જોયું છે કે આ કેટલો ખતરનાક અને જોરદાર અવાજ કરે છે. તો ચાલો તો આપણે હજી એકવાર ટ્રાય કરીએ. Two and three. હા, હાથ કેટલો પીટો.
ખાવા મળ્યો ઓલામાં વચ્ચે લીલો.
સારું સારું. આપણો આ આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળી છે આપણે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.